બાકી કેવું પડે કાર્ય તમારા ગામના સરપંચને, જોરદાર સરપંચ ભાઈ. આવો સરપંચ ભાઈ આપણે ક્યાંય જોયું નથી. ગજબનો સરપંચ તમારો. આ પહેલી વાર જોયો મેં આવો સરપંચ તમારા ગામનો. કાર્ય તમે ખાટી ગયા. બાકી આવો સરપંચ ભૂકા કાઢ નાખે એવો સરપંચ. અરે હજી તમે જોયો નથી અમારા ગામનો સરપંચ. આ પહેલી વાર એક જ વાર તમે જોયો ને. હજી બે ચાર દી પહેલા જ અમારા ગામની અંદર કેસ થયો હતો ને, તો સરપંચને ખબર પડી ને એટલે બધું કમ્પ્લીટ ઓકે કરી દીધું હું કે મારા ગામની અંદર એવું કઈ હોવું જ ન જોઈએ, બરોબર. એ સમાધાન કરી નાખ્યું. ઝઘડો થયો, ઘણો ડખો થયો, એ અમારા ગામના સરપંચે બધું કમ્પ્લીટ રેડી કરી દીધું. સરપંચ બાકી અમારા ગામનો જોરદાર. અને ઘેરે ઘેરે તો તમને ખબર છે સંડાસ બાથરૂમ અમારા સરપંચે બનાવી દીધા એના ઘરના રૂપિયા. બોલો, એવો ખતરનાક સરપંચ. રૂપિયા ક્યાંથી કાઢે કે ખબર નહીં પડતી. જમીન જો તો એક વીઘો જમીન નથી, બોલો એને સરપંચ નો એક વીઘો જમીન નથી અને કેવી રીતે હું કામ કરે છે ને એ ખબર નથી પડતી કાંઈ. અને ઘેરે ઘેરે બધા સંડાસ બાથરૂમ બનાવી દીધા. બોલ સરપંચ અમારે બધે મારે તો લાગભગ ખારી એક નહીં બે બનાવી દીધા. એ કે તને બે સંડાસ બાથરૂમ બનાવી દે મને કે. કામ બાકી એનું ઊંચું છે ભાઈ, એટલે તમારે એમને વખાણ કરવા પડે સરપંચના. ગજબનો સરપંચ એવો બધો હે. ઘેરે ઘેરે સરપંચ તમને સંડાસ બાથરૂમ બનાવી દીધું હે. આવો બધો સરપંચ તો કઈ જોવા ન મળે. હમ અને અમારા સરપંચને તમે વાત કરો ને તો ઘેરે ઘેરે સંડાસ બાથરૂમ હતા ને એ તોડી નાખ્યા. ફેર એટલો, તમારા સરપંચે ઘેરે ઘેરે સરપંચ સંડાસ બાથરૂમ બનાવી દીધા અને અમારા સરપંચે ઘેરે ઘેરે સંડાસ બાથરૂમ હતા ને તોડી નાખ્યા, બધું પૂરું કરી નાખ્યું. હમ એટલો ફેર સરપંચ સરપંચમાં તમારા ગામનો અને અમારા ગામનો, બાકી બીજું કાંઈ છે નહીં.